નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું કાઝીરંગા નેશનલ પાર્ક પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. પરિચય. કાઝીરંગા નેશનલ પાર્ક ભારતના સૌથી મોટા ઉદ્યાનોમાંનું એક છે. આ પાર્ક આંશિક રીતે ગોલાઘાટ જિલ્લામાં અને આંશિક રીતે આસામના નાગાંવ જિલ્લામાં આવેલું છે. આ પાર્ક આસામના સૌથી જૂના ઉદ્યાનોમાંના એક તરીકે જાણીતું છે. તે મહાન ભારતીય એક શિંગડાવાળા ગેંડાના સંરક્ષણમાં તેના પ્રયત્નો માટે વૈશ્વિક સ્તરે ઓળખાય છે. કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનને વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, કારણ કે તે એક શિંગડાવાળા ગેંડાનું સૌથી મોટું નિવાસસ્થાન છે. હવે જોઈએ વનસ્પતિ અને જીવસૃષ્ટિ. ચારસો ત્રીસ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો આ ઉદ્યાન જૈવ વિવિધતાનું હોટસ્પોટ છે. તેનું લેન્ડસ્કેપ એલિફન્ટ ગ્રાસ, ભેજવાળી જમીન અને ગાઢ ઉષ્ણકટિબંધીય ભેજવાળા પહોળા પાંદડાવાળા જંગલોથી શણગારેલું છે. કાઝીરંગા વિશ્વની એક શિંગડાવાળા ગેંડાની બે તૃતીયાંશ વસ્તીનું ઘર છે. તેમાં હાથી, જંગલી ભેંસ અને સ્વેમ્પ ડિયરની પણ નોંધપાત્ર વસ્તી છે. બર્ડલાઇફ ઇન્ટરનેશનલ અનુસાર આ પાર્ક પાંચસોથી વધુ પ્રજાતિઓ સાથેનું સ્વર્ગ છે, જે તેને એક મહત્વપૂર્ણ પક્ષી જીવન બનાવે છે. પક્ષીઓનો પ્રદેશ. સંરક્ષણ પ્રયાસો. ઐતિહાસિક રીતે કાઝીરંગા સફળ સંરક્ષણ પહેલનો પુરાવો છે. પાર્કમાં એક શિંગડાવાળા ગેંડાની વસ્તી, જે વીસમી સદીની શરૂઆતમાં માત્ર એક ડઝન હતા, જે લગભગ લુપ્ત થવાના આરે હતી, તે હવે ચોવીસોને વટાવી ગઈ છે. આ સફળતાનો શ્રેય પાર્ક સત્તાવાળાઓ દ્વારા લાગુ કરવામાં આવેલા શિકાર વિરોધી કડક પગલાં અને વસવાટ વ્યવસ્થાપન વ્યૂહરચનાઓને આભારી છે અને સ્થાનિક સમુદાયો દ્વારા સમર્થિત. હવે જોઈએ પડકારો અને ભવિષ્યનું દ્રષ્ટિકોણ. તેના સંરક્ષણની જીત છતાં, કાઝીરંગા માનવ પ્રાણી સંઘર્ષ, શિકાર અને આબોહવા પરિવર્તન જેવા પડકારનો સામનો કરે છે. આ માટે સમુદાયની ભાગીદારી, શિકાર વિરોધી દળોને મજબૂત કરવા અને આબોહવા સ્થિતિસ્થાપક વ્યૂહરચનાઓ.
રચનાઓ જેવા નવીન ઉકેલોની જરૂર છે. ઉદ્યાનનું ભવિષ્ય સામાજિક આર્થિક વિકાસ સાથે પર્યાવરણીય અખંડિતતાને સંતુલિત કરવામાં આવેલું છે, તેની અનન્ય જૈવ વિવિધતાના સતત અસ્તિત્વને સુનિશ્ચિત કરે છે. હવે જોઈએ નિષ્કર્ષ. ચોમાસાની ઋતુ દરમિયાન બ્રહ્મપુત્રા નદીનું પાણી કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનમાં ભરાઈ જાય છે. આ ઉદ્યાનની મુલાકાત લેવાનો સૌથી શ્રેષ્ઠ સમય ઓક્ટોબરથી એપ્રિલ સુધીનો હોય છે. આમ કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન માત્ર વન્યજીવો માટેનું અભયારણ્ય નથી, પણ વિશ્વભરના સંરક્ષણવાદીઓ માટે આશાનું કિરણ પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.